અમદાવાદના જાણીતા હાર્ટ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર તેજસ પટેલના નામે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો મેસેજ: પામ તેલ ઝેર છે, ભાવિ પેઢીને બચાવવા દેશમાંથી ઝેરને બહાર કાઢો, વડાપ્રધાનને દર્દભરી અપીલ. જાયન્ટ કોર્પોરેશનના સ્વાંગમાં રહેલા પામ તેલ માફિયાઓ દેશને બરબાદ કરશે. હાલ વાર તહેવારે નાની ઉંમરના લોકોને હાર્ટ એટેક આવ્યાના સમાચાર આવી રહ્યા છે, ત્યારે તેને માટે જવાબદાર પામ તેલ છે. પામ તેલને આલ્કોહોલ અને સિગરેટ કરતાં પણ વધુ જોખમી ઝેર છે એવો મેસેજ અમદાવાદના જાણીતા હાર્ટ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર તેજસ પટેલના નામે સોશિયલ મીડિયામાં ખાસો એવો વાયરલ થઈ રહ્યો છે. વાયરલ મેસેજમાં ઈએમઆરઆઈના રિપોર્ટનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેનું નામ ઇમરજન્સી મેડિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એવું રખાયું છે. સોશિયલ મીડિયામાં સાઉથ ઇન્ડિયાના ડોક્ટર શ્રીનિવાસનના નામે પણ આવો એક મેસેજ ફરી રહ્યો છે. એક અગ્રણીય ડિજિટલ ન્યૂઝ સર્વિસે the Quint એ એક સ્ટોરી પબ્લિશ કરી છે. તેમાં પણ પામ તેલ ઝેર હોવાના અનેક તથ્યો સામે આવ્યા છે. આ સ્ટોરી અનુસાર પામ તેલ એ સો ટકા ફેટ ધરાવતું પામ તેલ છે, જેમાં પચાસ ટકા સેચ્યુરેટેડ ફેટ, ચાલીસ ટકા મોનોસેચ્યુરેટેડ ફેટી એસિડ અને દસ ટકા પોલીસેચ્યુરેટેડ ફેટી એસિડ રહેલું છે. પામ તેલમાં રહેલા સેચ્યુરેટેડ ફેટમાં સૌથી વધુ પાલ્મિટિક એસિડ હોય છે, જેનાથી બ્લડ કોલેસ્ટ્રોલ વધે છે અને હાર્ટ એટેકનો ખતરો વધે છે. આ ઉપરાંત સેચ્યુરેટેડ એસિડમાં રહેલા લો ડેન્સિટી લિપોપ્રોટીનથી હાર્ટની બીમારીઓ વધવાનું જોખમ ઊભું થઈ રહ્યું છે. ડાયરેક્ટર અને Head of Department of Cardiac Science Doctor Pramod કુમારે પણ પામ તેલને જોખમી બતાવ્યું છે. ધ ક્વિન્ટના રિપોર્ટમાં જણાવાયું છે કે દેશમાં છેલ્લા વીસ વર્ષમાં ભારતમાં પામ તેલની આયાતમાં બસો ત્રીસ ટકાનો વધારો થયો છે. પામ તેલનો અગાઉ વપરાશ બાથરૂમમાં વપરાતા કેમિકલ માટે અને શેવિંગ ક્રીમ બનાવવા માટે કરવામાં આવતો હતો, પણ તેનો વપરાશ લોકોએ ખાવામાં શરૂ કર્યો છે. ખેર, ડોક્ટર તેજસ પટેલના નામે ફરી રહેલ મેસેજમાં જણાવાયું છે કે પામ તેલ માફિયાઓનું કદ ભારતમાં બહુ મોટું છે, જેઓ જાયન્ટ કોર્પોરેટના સ્વાંગમાં રહેલા છે. ભારત વિશ્વમાં પામ તેલનું સૌથી મોટું આયાતકાર છે. હાલ બજારમાં એક પણ ફાસ્ટ ફૂડ પામ તેલ વગરની મળતી નથી. તમામ ખાવાની ચીજોમાં પામ તેલ વાપરવામાં આવી રહ્યું છે. કોઈ પણ ખાદ્ય પદાર્થની દુકાનમાં જાઓ અને તમારા બાળકો માટે બિસ્કિટ ખરીદવા હોય તો પણ પામ તેલ વગરના મળતા નથી. બહાર ખાવાની મળતી એક પણ ચીજ પામ તેલ વગરની નથી. મોટી મોટી કંપનીઓના બિસ્કિટ પણ પામ તેલમાંથી બને છે. ટૂંકમાં તમામ જાયન્ટ કોર્પોરેટર કંપનીઓએ સમગ્ર ભારતની પ્રજાને પામ તેલ નામના ઝેરના અજગરી ભરડામાં લાવી દીધો છે, જેને કારણે નાના બાળકોમાં હાર્ટની બીમારીઓ વધી રહી છે. તેમજ ડાયાબિટીસની બીમારી માટે પણ પામ તેલને જવાબદાર ગણવ્યું છે. પામ તેલ માફિયાઓએ ભારતની નવી જનરેશનને જંક ફૂડને રવાડે ચડાવી દીધી છે.
જેનાથી તેઓના પામતેલનો બિઝનેસ રાત દિવસ ફૂલતો ફાલતો રહે છે. સોશિયલ મીડિયામાં ફરતા મેસેજમાં લોકોને અપીલ કરવામાં આવી છે કે જ્યારે પણ તમે કોઈ સ્ટોરમાંથી ખાદ્ય પદાર્થ ખરીદો ત્યારે જો તેના લેબલમાં પામ તેલ વાંચવા મળે તો ખરીદવાનું બંધ કરો અને તમારા બાળકને ડાયાબિટીસ અને હાર્ટની બીમારીથી બચાવો. સોશિયલ મીડિયાના મેસેજમાં જણાવ્યું છે કે પામ તેલ નામના ઝેરથી દેશને બચાવવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ અપીલ કરવામાં આવી છે અને દેશના એક લાખ ડોક્ટરોને પામ તેલથી દેશને બચાવવા અપીલ કરવામાં આવી છે, જેનાથી દેશમાં ઝડપથી ફેલાઈ રહેલા ઝેરથી ભારતને બચાવી શકાય. સોશિયલ મીડિયાના મેસેજના અંતમાં દરેકને અપીલ કરીને આ મેસેજ વધુમાં વધુ લોકોને ફેલાવવા જણાવાયું છે. સિંગ તેલ સૌથી શ્રેષ્ઠ ખાદ્ય તેલ હોવાના અનેક મેડિકલ રિપોર્ટ. અગાઉના આપણા બાપદાદાઓ માત્ર ને માત્ર મગફળીમાંથી બનેલા સિંગતેલનો વપરાશ કરતા હતા અને આ સિંગતેલ ખાઈને તેઓ હસી ખુશીથી સો વર્ષથી વધુ જીવતા હતા. પણ કોઈક માથા ફરેલા એ સિંગતેલને બદનામ કરીને પામ તેલ નામના ઝેરને રવાડે ચડાવી દીધા બાદ આજકાલ પચીસ ત્રીસ વર્ષના જુવાનીઓ હરતા ફરતા અને રસ્તે ચાલતા ચાલતા હાર્ટ એટેકથી મરી રહ્યા છે. સિંગતેલ સૌથી શ્રેષ્ઠ ખાદ્ય તેલ હોવાનું અને હાર્ટ એટેક, કેન્સર અને ડાયાબિટીસ જેવી અનેક બીમારીઓથી બચાવે છે એવા અનેક મેડિકલ રિપોર્ટ પ્રસિદ્ધ થયા હોવા છતાં લોકો સસ્તા પામ તેલ તરફ વળતા આજે પ્રજાની તંદુરસ્તી જોખમમાં મુકાઈ ગઈ છે. પામ તેલ નામનું ઝેર ફેલાવીને વિદેશી તાકાતો આપણા ખેડૂતો અને પ્રજાજનને બરબાદ કરવા માટે મેદાનમાં આવ્યા છે, ત્યારે સોશિયલ મીડિયામાં ફરી રહેલા મેસેજ આંખ ઉઘાડનારો હોવાનું ચર્ચાય છે. દેશી ટાઈમ સોશિયલ મીડિયામાં ફરી રહેલો મેસેજ સાચો ખોટો હોવાનો દાવો કરતું નથી, માત્ર બની રહેલી ઘટનાને સમાચાર સ્વરૂપે પ્રસિદ્ધ કરી રહ્યું છે.